નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. Afternoon prime time bulletin સાથે હું પૃથા અને સમાચારમાં સૌપ્રથમ વાત જીવલેણ ફોનની. દરેક માતા-પિતા માટે આ સમાચાર ખૂબ જ મહત્વના છે. વાલીઓ, તમારા બાળકોનું ધ્યાન રાખો. સુરતનો એક બનાવ દરેક વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે. વધુ પડતો ફોનનો ઉપયોગ કરનાર હવે ચેતી જજો. સુરતમાં એક એવી ઘટના સામે આવી છે કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. સુરતમાં મોબાઈલની લતમાં યુવતીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. mobile ફોનની કુટેવને કારણે વીસ વર્ષીય વિશાખા રાણાએ આપઘાત કરી લીધો અને આ વાત અમે નહીં પરંતુ ખુદ મૃતકના ભાઈએ કરી.
ગૂગલ પર જોઈને ફેસ એક્સરસાઇઝ કરતી હતી. પછી એનું ડાચું હલવા માંડ્યું ને તો અમે ડૉક્ટર પાસે લઈ ગયા ફેસના. તો ફેસનો ડૉક્ટર પરની દવા ચાલતી હતી, થોડાક સમય ચાલી, પંદર દિવસ, મહિનો. પછી ફેસનો ડૉક્ટર કહે કે આનું ફેસ બરાબર જ છે. પછી માનસિક ડૉક્ટર પાસે લઈ ગયા એને, માનસિક બી થતો હતો એને એટલે પછી બે મહિના માનસિકની દવા કરી છે. ગૂગલ પર
તો પરિવારના મતે યુવતી બે મહિનાથી સતત ડિપ્રેશનમાં રહેતી હતી. યુવતી ગોપીપુરાની રહેવાસી છે. દૈનિક રોજિંદા mobile પર સમય વધુ કાઢતી હતી. પરિવારજનોએ આ બનાવ અંગે જે માહિતી આપી તે પણ ચોંકાવનારી છે. સતત mobile અને ચર્ચાના ચર્ચામાં તે રહેતી હતી. સતત mobile અને સર્ચમાં તે યુવતી સમય વિતાવતી હતી અને યુવતી કોઈ અવાજો સંભળાતા હોવાની વાત પણ કરતી હતી. ગૂગલ દેખાય છે, ગૂગલ ખાવાની ના પાડે છે, ગૂગલ કહે છે કે મરી જા, આવો અવાજ યુવતીને આવતો હોવાનું પરિવારજનનું કહેવું છે. એટલું જ નહીં, યુવતી જ્યારે મંદિર જાય ત્યારે પણ તેને mobile જોવાતો હોવાનું કહેતી હતી. સમસ્યા વધતા પરિવારજનોએ માનસિક રોગના નિષ્ણાંતોનો પણ સંપર્ક કર્યો હતો અને તેમની પાસે સારવાર પણ ચાલી રહી હતી. વિશાખાએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનો માહોલ છે.
આવી જાય તો mobile વધારે જોયા કરતી હતી ને એટલે કે દવા ચાલુ રાખવા આવી જશે. એ તો પહેલેથી જ mobile જોતી હતી. હમણાં તો આવું ડૉક્ટરે કીધું પછી અમે તો મહિનાથી mobile આપતા જ નથી, એને બંધ કરી નાખેલું mobile આપવાનું.
તો ડોક્ટર ખ્યાતિ મહેતલિયા જે મનોચિકિત્સક છે તે પણ આપણી સાથે જોડાયા છે અને જે વધુ પડતી મોબાઈલની લત છે તે કઈ રીતે છૂટી શકે તે વિશે પણ આપણે તેમની પાસેથી માહિતી લઈશું. જી ડોક્ટર ખ્યાતિ, આપનું ન્યૂઝ એટીન પર સ્વાગત છે. જી ખ્યાતિ, સૌથી પહેલો સવાલ એ છે કે સુરતમાંથી એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે મોબાઈલની વધુ પડતી લતથી એક યુવતીએ તેનો જીવ ગુમાવવાનો વારો આવ્યો.
નમસ્કાર.
કેટલું નુકસાનકારક છે આ મોબાઈલનો વધુ પડતો ઉપયોગ?
મોબાઈલનો કોઈ પણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ હોય એ નુકસાનકારક જ થાય છે. mobile જે રીતે આપણે જાણીએ છીએ કે આ એજમાં, આ એરામાં ઇનેવિટેબલ છે, કારણ કે ઘણી બધી વસ્તુઓ mobile થકી જ અત્યારે પોસિબલ થઈ રહી છે. mobile ગણો, ઇન્ટરનેટ ગણો, ટેકનોલોજી ગણો, એના વગર ઘણી બધી વસ્તુ પોસિબલ નથી થતી. એટલે એ આપણે યુઝ તો એનાથી આપણે બચી નહીં શકીએ, એ યુઝ આપણે કરવું જ પડશે. પણ એનો આપણે એકદમ જુડિશિયસ યુઝ કરીએ, એટલે કે સારું નરસું વિચારીને જ્યાં જરૂર છે એટલો જ પૂરતો, અને થોડુંક એમને એમ આપણે એન્ટરટેનમેન્ટ માટે પણ યુઝ કરીએ તો માપમાં રહીને યુઝ કરીએ, એ ખૂબ જરૂરી છે. જો એ બહુ જ વધી જાય તો એનાથી ઘણી બધી માનસિક સમસ્યા સમસ્યાઓનો ઉદ્ભવ થઈ શકે છે, જેમ કે ખૂબ સ્ટ્રેસ વધી જાય, બાળકો કે ઇવન એડલ્ટ ચીડિયા થઈ જાય, કોઈ સાથે વાત કરવાનું મન ના થાય, કંઈ ગમે નહીં, અકળામણ થયા કરે, ફક્ત ને ફક્ત મોબાઈલમાં ને મોબાઈલમાં જ જીવ રહે, બીજા બધા કામમાં કોન્સન્ટ્રેશન ઓછું થઈ જાય અને અલ્ટિમેટલી ડિપ્રેશન, એન્ઝાયટીનો શિકાર બની જાય અને બીજી કોઈ માનસિક બીમારી પણ થઈ શકે. જે રીતે તમે જે રીતે વર્ણન કર્યું સુરતની જે બાળકીનું, કે જેને એક માનસિક બીમારી થઈ હતી, એટલે આવી રીતે કોઈ પણ માનસિક બીમારી પણ થઈ શકે મોબાઈલનો બહુ જ વધારે પડતો યુઝ કરવામાં આવે તો.
જી ડોક્ટર ખ્યાતિ, તો જે પ્રકારે આપણે જોયું છે કે કોવિડ ટાઈમ પછી ખાસ કરીને મોબાઈલનો ઉપયોગ જે બાળકો છે, યુવાનો છે તેમાં ખાસ કરીને વધી ગયો છે, એને અટકાવવા માટે શું કરવું જોઈએ? કયા કયા ઉપાયો છે કે જેનાથી મોબાઈલની જે લત છે જે ઘટાડી શકાય?
હા, સૌથી પહેલા તો એ વખતે mobile એટલા માટે જરૂરી હતો કારણ કે એ લોકોનું ભણવાનું જ એમાં હતું, એ લોકોના લેક્ચર્સ જ મોબાઈલમાં હતા, જેથી એ લોકોને એક એક્સેસ મળી ગયો અને એક લત લાગી ગઈ. હવે અત્યારના જ્યારે બધી જ વસ્તુ ફરી ઓપન છે ત્યારે સૌથી પહેલા સ્કૂલ, ટ્યુશન, આ બધામાં એ એકદમ જરૂરી બનવું જોઈએ કે બાળક mobile પોતે કેરી ના કરે. હા, ઘણી વખતે પોતાના પેરેન્ટ સાથે કોન્ટેક્ટમાં રહેવા માટે, લાવવા લઈ જવા માટે મોબાઈલની જરૂર પડતી હોય છે, તો એવે વખતે એ ત્યાં ઓફિસમાં ડિપોઝિટ કરાવી દે mobile અને અંદર mobile ના લઈ જાય. એટલે આ તો એક થયું બેઝિક સ્કૂલ, ટ્યુશન, કોચિંગ ક્લાસીસમાં mobile નહીં વાપરવાનું. હવે ઘરે ઘરે વધારે અઘરું બને છે, કારણ કે આજકાલના બાળકો માતા પિતાનું સાંભળતા નથી કે જ્યારે એમને કહેવામાં આવે કે તમે mobile ઓછો યુઝ કરો. યુઝ્યુઅલી તમે જશો તો દરેક ઘરમાં અને મારી પાસે પણ આવતા પેશન્ટ્સમાં મોસ્ટ ઓફની આ એક કોમન સ્ટોરી છે કે અમે કહીએ કે mobile મૂક, mobile મૂક, એ કે હા મૂકું છું, મૂકું છું, પણ કલાક થઈ જાય, બે કલાક થઈ જાય, પણ mobile મૂકે નહીં.
જી ખ્યાતિ.
અને જો ફોર્સફુલી લેવામાં આવે, ગુસ્સે થાય કે પનિશમેન્ટ આપે, તો એ જ બાળકો ખૂબ જ અકળાઈ જાય છે, ખૂબ જ પેલા ટેન્ડર થઈ જાય છે, ગમે તેમ બોલવા માંડે છે, રડવા માંડે છે, ટેન્ટ્રમ્સ થ્રો કરવા માંડે છે.
જી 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 ખ્યાતિ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
હા.
તો જે મનોચિકિત્સક હતા ડોક્ટર ખ્યાતિ મહેતલિયા, તે પણ આપણી સાથે જોડાયા હતા અને તેમના પાસેથી પણ આપણે જાણ્યું કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કેટલો હાનિકારક છે. અને વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો news eighteen Gujarati સાથે. હાલ સમય થયો છે વિરામનો.
मैंने कहा रुको।
અમદાવાદના વટવા વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક વધતા સ્થાનિકોમાં રોષ. એક જ પખવાડિયામાં સાત લોકો પર શ્વાને હુમલો કરતા લોકોમાં ભયનો માહોલ. સ્થાનિકો શ્વાનને પકડવા પાલિકાને લેખિતમાં રજૂઆત કરી.
બનાસકાંઠામાં આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી. સુઈગામ નડાબેટ હાઈવે પર સરકારી દવાનો બિનવારસી જથ્થો મળ્યો. ખેતરોમાં ચરવા જતા પશુઓ માટે મેડિકલ વેસ્ટ બની શકે છે ઘાતક. એક્સપાયરી ડેટની દવાનો જથ્થો ખુલ્લેઆમ ફેંકાતા સ્થાનિકોમાં રોષ.
ભાવનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. રૂપમ ચોક નજીક મોબાઈલની દુકાનમાં અજાણ્યા શખ્સે તોડફોડ કરી. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી. પાટણ શહેરના ખાન સરોવરમાં ત્રણ સંતાનોના પિતાએ લગાવી મોતની છલાંગ. રમેશ પટણી નામના આધેડે અગમ્ય કારણોસર ટૂંકાવ્યું જીવન. ઘટનાને લઈને એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ડાંગના આહવામાં કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ. છાત્રાલયના ગૃહપતિએ વિદ્યાર્થીનીને ડરાવી ધમકાવી આચર્યું હતું દુષ્કર્મ. પોલીસે અલગ અલગ ચાર ટીમ બનાવી પત્ની સાથે નાસી છૂટેલા આરોપીને ઝડપી પાડ્યો.
અમદાવાદના મણિનગર વિસ્તારમાં જય ભવાની જ્વેલર્સમાં થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો. ક્રાઇમ બ્રાન્ચે આઠ આરોપી પૈકી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. ત્રણેય આરોપી પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના, પિસ્ટલ અને ગુનામાં વપરાયેલું વાહન કબજે કર્યું.
સુરતમાં આઠ કરોડની લૂંટ કેસમાં ચોંકાવનારો ખુલાસો. ફરિયાદીએ જ રચ્યું હતું લૂંટનું તરકટ. કંપનીના પૈસા ઉચાપત કરી શેરબજારમાં રોક્યા હતા, જેમાં નુકસાન આવતા બેગમાં પૈસાના બદલે કાગળ ભરીને લૂંટ થયાનું કાવતરું ઘડ્યું. સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સુરતમાં બાર વર્ષની વિદ્યાર્થીની પર રિક્ષા ચાલકે દુષ્કર્મ આચર્યું. વિદ્યાર્થીનીને રિક્ષામાં શાળાએ મૂકવાનું જવાનું કહી રિક્ષા ચાલકે દુષ્કર્મ આચર્યું. પરિવારની ફરિયાદ બાદ નરાધમ રિક્ષા ચાલકની ધરપકડ. સુરતના વરાછામાંથી નકલી ઘી વેચતા ત્રણ લોકો ઝડપાયા. વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય અરહિંત કરિયાણા સ્ટોરમાંથી નકલી ઘીનો જથ્થો ઝડપાયો. સુમુલ ડેરીના નામે નકલી ઘી વેચતા હોવાની માહિતી મળી હતી.
સુરતના સારોલી વિસ્તારમાં ભરત કેન્સર હોસ્પિટલ નજીક ફાયરિંગ થયું. અજાણ્યા શખ્સો દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવતા આસપાસમાં અફરાતફરી મચી હતી. સારોલી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી.
આણંદના પેટલાદના પૂર્વ એમએલએ નિરંજન પટેલ ભાજપમાં જોડાયા. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં કર્યો પ્રવેશ. અન્ય રાજકીય પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પણ કેસરિયા કર્યા.
લોકસભાની ચૂંટણી પહેલા પાટણ કોંગ્રેસમાં ભંગાણ. સિદ્ધપુરના કોંગ્રેસ ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ કોંગ્રેસના બસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા.
સરપંચો, પૂર્વ સરપંચ, પૂર્વ તાલુકા પંચાયત સભ્યો સહિત કાર્યકરો ભાજપમાં જોડાયા. મંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ ભરતસિંહ ડાભીના હાથે કોંગ્રેસ કાર્યકરોએ ભાજપનો ખેસ પહેર્યો.
અર્જુન મોઢવાડિયાના ભાજપમાં જોડાયા બાદ પોરબંદર કોંગ્રેસમાં હડકંપ મચ્યો. પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, શહેર પ્રમુખ અને યુથ કોંગ્રેસ પ્રમુખે આપ્યું રાજીનામું. આગામી સમયમાં જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો ભાજપમાં કેસરિયા કરશે.
અમરેલી કોંગ્રેસમાં રાજીનામા પડવાનો દોર યથાવત. સાવરકુંડલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનુ ડાવરાએ આપ્યું રાજીનામું. કોંગ્રેસની નેતાગીરીથી નારાજ થઈને મનુ ડાવરાએ કોંગ્રેસને રામ રામ કર્યા.
વાપી દમણ રોડ પર આવેલા કુંતા ગામ નજીક એક દોડતી કારમાં અચાનક આગ લાગી હતી. સીએનજી કાર પૂર ઝડપે રોડ પર પસાર થઈ રહી હતી. એ વખતે જ અચાનક ગાડીમાંથી ધુમાડા નીકળતા ચાલકે પરિસ્થિતિ પારખી કારને થંભાવી નીચે ઉતરી ગયા હતા. થોડી જ વારમાં કારમાંથી આગની જ્વાળાઓ નીકળી હતી. આથી રસ્તે ચાલતા રાહદારી અને વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. બનાવની જાણ થતાં જ દમણ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી. આ તરફ વડોદરાના કલાલી બ્રિજ પર ચાલુ કારમાં આગ ભભૂકી. કારમાં લાગેલ આગના લાઈવ વિડીયો સામે આવ્યા. કારમાં વિકરાળ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. દૂધના કેન લઈને જઈ રહેલી કારમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી. જો કે કાર ચાલકે સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ થયો. આ તરફ બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર દૂધના ટેન્કરમાં આગ ભભૂકી. એરોમા ફેક્ટરી નજીક હાઈવે પરથી પસાર થતા બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં આગ લાગી હતી. ટેન્કરના કેબિનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. રાહુલ ગાંધીની યાત્રાને લઈને કોંગ્રેસ કાર્યકરોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આસપાસના જિલ્લાના કાર્યકરો પણ રાહુલ ગાંધીને આવકારવા બોડેલી પહોંચ્યા. રાહુલ ગાંધી છોટાઉદેપુરના બોડેલી સર્કલથી યાત્રાનો પ્રારંભ કર્યો. બોડેલીના અલીપુરા ચાર રસ્તા, ઢોકલિયા, મોડાસર ચોકડી પર આ યાત્રા રોકાશે, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો તેમની સાથે યાત્રામાં જોડાયા. આ તરફ રાહુલની ભારત જોડો યાત્રા રાજપીપળા આવી પહોંચી. ગાંધી ચોકથી રાહુલ ગાંધીએ પદયાત્રા કરી બે કિલોમીટર ચાલીને આંબેડકર ચોક સુધી પહોંચ્યા હતા. આ ઉપરાંત રાહુલ ગાંધીએ રાજપીપળામાં આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે આવી દર્શન કર્યા હતા. બે હજાર નવમાં પીએમ મોદીએ પહેલીવાર હરસિદ્ધિ માતાના દર્શન કર્યા હતા અને ત્યારબાદ રાહુલ ગાંધીએ મા હરસિદ્ધિના દર્શન કર્યા. મા હરસિદ્ધિના મંદિર અંગે એવી વાયકા રહી છે કે જે પણ નેતા ત્યાં દર્શનાર્થે આવે તેની સત્તા જાય છે. જો કે પહેલીવાર બે હજાર નવમાં નરેન્દ્ર મોદીએ મા હરસિદ્ધિના દર્શન કરી મેણું ભાંગ્યું હતું અને તેઓ સીએમ પણ બન્યા હતા. રાહુલ ગાંધીની ગુજરાતમાં યાત્રા છે ત્યારે એક સમયના કોંગ્રેસના દિગ્ગજ નેતા અને હાલમાં ભાજપમાં જોડાયેલા અર્જુન મોઢવાડિયાએ પ્રહાર કર્યા. મોઢવાડિયાએ કોંગ્રેસની ભારત જોડો યાત્રા પર સવાલ ઉઠાવતા કહ્યું કે રાહુલ ગાંધીએ કોંગ્રેસ જોડો યાત્રા કરવી જોઈએ અને લોકસભા ચૂંટણી પછી તેઓને કોંગ્રેસ શોધો યાત્રા કરવી પડશે.
બોડેલીમાં રાહુલ ગાંધીની સભામાં ચોરોને ચાંદી ચાંદી થઈ ગઈ. ખિસ્સા કાતરુઓએ કેટલાય લોકોને નિશાન બનાવ્યા. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા સાથે ગુજરાતના પ્રવાસે છે. બોડેલીમાં ન્યાય યાત્રા પહોંચી તો કાર્યકરો એક તરફ રાહુલ ગાંધીની એક ઝલક મેળવવા માટે પડાપડી કરી રહ્યા હતા, તો મોટી સંખ્યામાં લોકોના ટોળા જોઈને ખિસ્સા કાતરુઓને મજા પડી ગઈ. ભીડનો લાભ લઈને ખિસ્સા કાતરુઓએ અનેકના ખિસ્સામાંથી રોકડ રકમ સેરવી લીધી. ખિસ્સા કાતરુઓ અહીંથી જ ન અટક્યા, તેઓએ તો વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ પાસેથી પણ રૂપિયા સેરવી લીધા. કોર્પોરેટરના ખિસ્સામાંથી રૂપિયા પિસ્તાળીસ હજાર ચોરાયા હોવાની ઘટનાની જાણ થતાં ખળભળાટ મચી ગયો. આ દરમિયાન લોકોએ ખિસ્સા કાતરુને ઝડપી પણ લીધો. પકડાયેલા ખિસ્સા કાતરુને લોકોએ બરાબરનો મેથી પાક ચખાડ્યો અને ત્યારબાદ પોલીસ ચોરને બાઇક પર બેસાડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ. ન્યાય યાત્રા દરમિયાન ભીડનો લાભ લઈને અત્યાર સુધી દસથી વધુ લોકો ખિસ્સા કપાયા હોવાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે તે પૂર્વે જ રાજકીય ગતિવિધિ તેજ બની છે. મોટાભાગના જિલ્લામાં કોંગ્રેસ તૂટી રહી છે, ત્યારે પાટણ કોંગ્રેસમાં પણ મોટું ગાબડું પડ્યું. કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાઈ કેસરીઓ ધારણ કરી રહ્યા છે. બસોથી વધુ કોંગી કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કરી લેતા કોંગ્રેસમાં સોપો પડી ગયો. સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં સરપંચો, પૂર્વ સરપંચો તેમજ સરસ્વતી તાલુકા કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ સહિત બસોથી વધુ કોંગી કાર્યકરોએ કેસરિયા કર્યા. મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના હાથે કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં ભળી ગયા. પાટણ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર જાહેર કરી દીધા છે, પરંતુ કોંગ્રેસ પક્ષ ઉમેદવાર જાહેર કરે તે પહેલા જ પાટણ લોકસભા વિસ્તારમાં ભાજપમાં ભરતી મેળો શરૂ થતા રાજકારણ ગરમાઈ ગયું. આ તરફ પોરબંદરથી દિગ્ગજ કોંગ્રેસી નેતા અર્જુન મોઢવાડિયાના કેસરિયા થયા બાદ પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો. મોઢવાડિયાની કોંગ્રેસથી જે રીતે નારાજગી હતી તેવી જ નારાજગી હવે પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં જોવા મળી. એક બાદ એક રાજીનામા પોરબંદર કોંગ્રેસમાં પડી રહ્યા છે. પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામ ઓડેદરા, શહેર પ્રમુખ અતુલ કારિયા અને યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ પરમારે રાજીનામા ધરી દીધા. તેઓની સાથે
Welcome back. Miss India Sini શેટ્ટીએ miss world બે હજાર ચોવીસના અંતિમ રાઉન્ડ માટે ટોચના બાર સ્પર્ધકોમાં સ્થાન મેળવ્યું. Grand finale Jio World Convention Centre B K C ખાતે યોજાશે. ઈશા અંબાણી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નીતા અંબાણીએ માનવતાવાદીનો પુરસ્કાર મેળવ્યો હતો. મિસ વર્લ્ડ બે હજાર ચોવીસના મંચ પર નીતા અંબાણીએ સ્વદેશી બનારસી સાડી પહેરી હતી, જેને કુશળ કારીગર મોહમ્મદ ઇસ્લામને પિસ્તાલીસ દિવસમાં તૈયાર કરી છે. મનીષ મલ્હોત્રાએ મળીને તૈયાર કરેલી આ ભારતીય કલાત્મકતાને સુંદર કૃતિને વૈશ્વિક મંચ પર લવાઈ છે.
Let's welcome on stage, ladies and gentlemen, the winner of the Humanitarian Award.
Namaskar. Thank you for this honor. This honor is not just a personal achievement, but a testament to the power of compassion and service that binds us all together.
Throughout my journey, I've been guided by the timeless Indian principles of Satyam, Shivam, Sundaram, representing truth, goodness, and beauty. Satyam embraces the truth. The pursuit of truth is a spiritual journey marked by a quest for purity, integrity, and sincerity of purpose. Shivam nurtures the divinity within. I've experienced divinity in the smiles and laughter of millions of children through the work of our Reliance Foundation. And Sundaram celebrates the beauty that surrounds us. Find joy in every moment and fill your hearts with gratitude and appreciation. Use beauty as a force for positive change. At Reliance Foundation, we are making a dedicated effort to empower every Indian, especially women and young girls, with education, healthcare, sports, livelihood, and promotion of arts and culture. I accept this award with gratitude and humility. I would like to thank Missus Julia Morley and the entire Miss World team. And congratulations to all the young women present here today. You represent hopes, dreams, and aspirations for a better tomorrow. Let us all recommit ourselves to spreading compassion and love for a brighter and kinder future. I firmly believe that women will play the most important role in making the world a better place. This century belongs to women. For what women cannot do cannot be done. Thank you. Dhanyavad. Good luck and God bless.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો news eighteen Gujarati સાથે. નમસ્કાર.